ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા પાટણ દ્વારા બુધવારના રોજ ભારત વિકાસ પરિષદ સ્થાપના દિવસ નિમિત્તે શહેરના સિદ્ધહેમ ગાર્ડન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા દ્વારા આયોજિત કરાયેલા આ કાર્યક્રમમાં પ્રાંત પદાધિકારી નિરંજનભાઈ પટેલના અનુદાનથી આયોજિત કરવામાં આવ્યો હતો. સંસ્થાના સ્થાપના દિન નિમિત્તે આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં દેશી કુળના વૃક્ષોનું રોપણ કરી તેના જતન માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં નિરંજનભાઈ પટેલની રાહબારી હેઠળ પ્રમુખ ભાર્ગવભાઈ ચોકસી, મંત્રી નરેન્દ્રભાઈ ચૌહાણ, ખજાનચી ઘનશ્યામભાઈ ત્રિવેદી, પ્રાંત પદાધિકારી જયેશભાઈ પટેલ, શિરીષભાઈ પટેલ, અશ્વિનભાઈ જોશી, સંયોજક અલ્પેશભાઈ પટેલ, હર્ષભાઈ પટેલ, વૃષભભાઈ પટેલ સહિતના સભ્યોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે 10 જુલાઈ એટલે ભારત વિકાસ પરિષદનો સ્થાપના દિવસ. આ નિમિત્તે ભારત વિકાસ પરિષદ સિદ્ધેમ શાખા જે સિદ્ધેમ ગાર્ડન ડેવલપ કરી રહ્યું છે, ત્યાં આંબાનું વૃક્ષારોપણ કરી અને ભારત વિકાસ પરિષદ સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યા છે. આ નિમિત્તે અમારા પ્રાંતના શ્રી નિરંજનભાઈના સહયોગથી આંબા વાઈ અને તેનું જતન કરી અને ભવિષ્યની પેઢીને કેરીનો લાભ મળી રહે એ હેતુથી આજે અમે વૃક્ષારોપણ કરવા જઈ રહ્યા છીએ.